નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના વાલાગોટા સીટના જિલ્લા પંચાયતના સભ્ય શ્રીમતી દક્ષાબેન નારસિંહભાઈ પરમારને આરોગ્ય ખાતાના ચેરમેન નિયુક્ત થતાં વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના વાલાગોટા સીટના જિલ્લા પંચાયતના સભ્ય શ્રીમતી દક્ષાબેન નરસિંહભાઈ પરમારને આરોગ્ય ખાતાના ચેરમેન પદે નિયુક્ત થતાં વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો. તેમાં ઉપસ્થિત શંકરભાઈ અમલિયાર, જિલ્લા પ્રમુખ ભાજપ, માજી કારોબારી અધ્યક્ષ જીથરાભાઈ ડામોર, શિક્ષણ ખાતાના ચેરમેન કમલેશભાઈ માવી, માજી ઉપપ્રમુખ સરતનભાઈ ચૌહાણ, કારોબારી અધ્યક્ષ અભેસિંહ મોહનિયા, માજી મહામંત્રી નારસિંહભાઈ પરમાર, રોહિતભાઈ પરમાર, સ્નેહલબેન પરમાર, અશ્વિનભાઈ દિપકભાઈ પરમાર, મોહનભાઈ સનગાળ ઉપસ્થિત રહ્યા હતા અને દક્ષાબેન નરસિંહભાઈ પરમારને ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કિરણ પટેલ, સિંગવડ. વધુ સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી પર. ધન્યવાદ.